ગોપાલ ઇટાલિયાની એક પછી એક ભાજપ નેતા ચેલેન્જ આપી રહ્યા છે. એ પછી કાંતિ અમૃતિયા હોય, જીતુ સોમાણી હોય કે નરેશ પટેલ, આ બધા ઇટાલિયા પાછળ હાથ ધોઈને પડ્યા છે. ત્યારે મિત્રો, સવાલ એ થાય છે કે ઇટાલિયા સામે ભાજપ નેતાઓને શું ભાગ પાડવાનો છે? શા માટે તેમને નીચે પછાડવાની કોશિશ કરી રહ્યા છે? શું છે આ પાછળનો મૂળ હેતુ? મિત્રો, જાણીને તમે પણ હેરાન થઈ જશો. મિત્રો, તાજેતરમાં વિસાવદર વિધાનસભા પેટા ચૂંટણીમાં ગોપાલ ઇટાલિયા વિજેતા બન્યા હતા. આ બેઠક ભાજપ વર્ષ 2007થી જીતી શક્યું ન હતું. ઇટાલિયાએ ભાજપના ઉમેદવાર કિરીટ પટેલને 10,000થી વધુ મતોથી હરાવીને આ બેઠક જીતી હતી. આ જીતથી આમ આદમી પાર્ટીના કાર્યકરોનો ઉત્સાહ વધ્યો છે અને તેઓ મોરબી જેવા અન્ય વિસ્તારોમાં પણ સક્રિય બન્યા છે, જે ભાજપ માટે ચિંતાનો વિષય છે. મિત્રો, ગુજરાતમાં આમ આદમી પાર્ટી ભાજપના મુખ્ય વિરોધ પક્ષ તરીકે ઉભરી રહી છે. ગોપાલ ઇટાલિયા આપના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ તરીકે રહી ચૂક્યા છે અને પાર્ટીનો એક યુવા ચહેરો પણ છે. ભાજપ આપને ગુજરાતમાં મજબૂત થતી રોકવા માંગે છે, તેથી આપના અગ્રણી નેતાઓને નિશાન બનાવવામાં આવે છે. આ હરીફાઈના ભાગરૂપે કાંતિ અમૃતિયા, જીતુ સોમાણી અને નરેશ પટેલ જેવા ભાજપના નેતાઓ ઇટાલિયાને પડકારી રહ્યા છે. મોરબીમાં આપ કાર્યકરોની વધતી સક્રિયતા. કાંતિ અમૃતિયા, જે મોરબીના ધારાસભ્ય છે, તેમનું કહેવું છે કે મોરબીમાં આપ કાર્યકરો ગોપાલ ઇટાલિયાનું નામ લઈને બિનજરૂરી રીતે ધમકાવે છે. આના જવાબમાં કાંતિ અમૃતિયાએ ઇટાલિયાને મોરબીથી ચૂંટણી લડવાનો પડકાર ફેંક્યો હતો. ઇટાલિયાએ આ પડકાર સ્વીકારી લીધો છે અને કાંતિ અમૃતિયાને પહેલાંથી જ રાજીનામું આપવા જણાવી દીધું છે, જેથી પેટા ચૂંટણી યોજાઈ શકે. આનાથી રાજ્યમાં રાજકીય ગરમાવો આવ્યો છે. ઇટાલિયાનો ભૂતકાળ અને વિવાદાસ્પદ નિવેદનો. મિત્રો, ગોપાલ ઇટાલિયા અગાઉ પણ અનેક વિવાદોમાં ફસાયા હતા. તેમણે વડાપ્રધાન નરેન્દ્ર મોદી અને તેમના પરિવાર વિશે પણ કથિત રીતે અપમાનજનક ટિપ્પણીઓ કરી હતી, જેના પર ભાજપે ભારે વિરોધ નોંધાવ્યો હતો. આ ઉપરાંત તેમણે ધાર્મિક સ્થળો અને કથાઓ વિશે પણ વિવાદાસ્પદ નિવેદનો આપ્યા હતા, જેને ભાજપે હિન્દુ વિરોધી ગણાવ્યા હતા. આ બધા મુદ્દાઓનો ઉપયોગ ભાજપ ઇટાલિયાને ઘેરવા માટે કરી રહ્યા છે. ભાજપની ગુજરાતમાં સર્વોચ્ચતા જાળવી રાખવાની ઈચ્છા. મિત્રો, ભાજપ ગુજરાતમાં લાંબા સમયથી સત્તામાં છે અને રાજ્યમાં પોતાની સર્વોચ્ચતા જાળવી રાખવા માંગે છે. આપના વધતા પ્રભાવને અંકુશમાં લેવા માટે ભાજપ આપના મુખ્ય નેતાઓને પડકારે છે અને તેમને રાજકીય રીતે નબળા પાડવાનો પ્રયાસ કરે છે. ગોપાલ ઇટાલિયા એક મજબૂત અને પ્રભાવશાળી નેતા તરીકે ઉભરી રહ્યા છે, તેથી તેમને નિશાન બનાવવામાં આવી રહ્યા છે. ભાજપનો સતત દબાણ. મિત્રો, ભાજપ ઇટાલિયાને આપ પર સતત રાજકીય દબાણ જાળવી રાખશે. તેના વિવાદાસ્પદ નિવેદનો અને ભૂતકાળને ફરીથી ઉછાળવામાં આવી શકે છે.
ઇટાલિયા પ્રથમ વખત ધારાસભ્ય બન્યા છે. તેમને સત્તાધારી પક્ષ અને વિધાનસભાની કાર્યવાહીનો અનુભવ મેળવવામાં થોડો સમય લાગી શકે છે. ભાજપ સામે મજબૂત વિરોધ. મિત્રો, ઇટાલિયા ભાજપ સરકારની નીતિઓ અને નિષ્ફળતાઓને ઉજાગર કરવાનું ચાલુ રાખશે. તેઓ ભાજપને સતત પડકાર આપીને આપને એક મજબૂત વિકલ્પ તરીકે રજૂ કરવાનો પ્રયાસ કરશે. નવા યુવાનો અને કાર્યકર્તાઓને આકર્ષવા. મિત્રો, ગોપાલ ઇટાલિયા યુવાનોમાં લોકપ્રિય છે. તેઓ વધુ યુવાનોને, નવા કાર્યકર્તાઓને આપમાં જોડાવા માટે પ્રયત્ન કરશે, જેનાથી પાર્ટીનું સંગઠન મજબૂત બનશે. મિત્રો, તમે કોને સપોર્ટ કરો છો, ભાજપ કે ગોપાલ ઇટાલિયાને? નીચે કમેન્ટ જરૂર કરજો.